આગામી 24 કલાકમાં દિલ્હીમાં પડી શકે છે વરસાદ. પંજાબ, હરિયાણા સહિતના કેટલાક રાજ્યમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ તરફ દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારતમાં કાતિલ ઠંડીનું જોર યથાવત છે. આગામી 24 કલાકમાં યુપી, હરિયાણા, દિલ્હી, બિહાર, એમપી, પશ્ચિમ રાજસ્થાન અને પૂર્વ રાજસ્થાન સહિતના કેટલાક વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ જોવા મળશે. હવામાન વિભાગ અનુસાર દિલ્હી એનસીઆરમાં આજથી એક પશ્ચિમ વિક્ષોભ ઉત્તર પશ્ચિમ ભારતના વિસ્તારમાં દસ્તક આપી શકે, જેને લઈને દિલ્હીના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે. હવામાન વિભાગે ઉત્તર ભારતના કેટલાક રાજ્યમાં વીજળીના ચમકારા સાથે વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું. દિલ્હીમાં હજુ પણ ધુમ્મસની સાથે ઠંડીથી રાહત મળવાના કોઈ જ સંકેત નથી. ગાઢ ધુમ્મસ વચ્ચે કાતિલ ઠંડીથી બચવા માટે લોકો તાપણાનો સહારો લઈ રહ્યા છે, જ્યારે બેઘર લોકો અને રાહદારીઓના રેન બસેરા હાઉસફુલ થયા. ગાઢ ધુમ્મસથી ફ્લાઇટ અને ટ્રેનના શેડ્યુલ ખોરવાયા. દિલ્હી જતી 22 ટ્રેન 6 કલાક મોડી દોડી, તો દિલ્હીથી નર્સરીથી પણ ધોરણ 5 સુધીના વિદ્યાર્થીઓ માટે 12મી જાન્યુઆરી સુધી રજા જાહેર કરી દેવામાં આવી છે.